એ સભાવાળો, એ વેળાએ મારી આવતી સદીના જાજા રોમ રોમ છે લ્યા. ભાઈ, ખૂબ મજા. વેળાએ હું કુંભારની બત્રીસી માતા મજા કું છું. એ મારી 18 વરણ મારી છત્રી કોમને મજા કું છું. હું મોરાલના રજવાડાની હું શિયન ભવાની બત્રીસી માતા મજા કું છું. જે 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 ના ભીનો વાર્તો લઈને બેઠા છો અન કનું જો પૂરું કરીને ના આલું તો મારું નામ જેરું નહીં લે. ભાઈ, જગતમાં જેવ છું આ ધર્મની ગાદીએ કનું જો હજારોનો દુઃખ દૂર કર્યો છે, લાખોનો વખો મટાડ્યો છે. અને જેવો વાર્તો લઈને આવો ને એવા વાર્તા તમારા પૂરા ન કરું તો મારું નામ સધી નહીં લે. ભાઈ, દુનિયામાં કનું જેવ છું અને દીવાનું સત છે મારું, મઢનું સત છે. એટલે જે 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 જેવો જેવો ઓરતો લઈને આવ્યું છે, કોઈ દવાખાનાના રિપોર્ટ લઈને આવ્યું છે, કોઈ હોસ્પિટલમાં જઈને આવ્યું છે, કોઈ ડખામાં જઈને આવ્યું છે, કોઈ કેસમાં જ્યું છે, કબાડામાં જ્યું છે, કોઈને શરીરની શું તકલીફ હશે, કોઈને ડોક્ટર છૂટી પડી ગયા હોય એવી તકલીફ હોય, એવા જગતના હજારો વખા મેં સધીએ મટાડ્યા છે. અને લાઈવ પરચા છે, લાઈવ મારા ઉદાહરણ છે. ભાઈ, કનો સતના પારખા ન હોય. જગતમાં હું જેવ છું કે દુનિયામાં હું શિયન ભવાની બત્રીસી માતા બોલતી છું. હું અમીર કકુની માતા બોલતી છું. હું કકુના વલોણા વલવા વાળી, હું અમીરાની ભેંસો ચરાવવા વાળી માતા છું લ્યા. ભાઈ, સભાવાળું કે જે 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 જેવા જેવા વર્તાથી જેવા જેવા ભાવથી બેઠું છે ને એને એના મોગ્યા વગર ના આલું તો મારું નામ છે નહીં લ્યા. ભાઈ, શું કહું છું? કનું હું બોલું ને બનાવવા વાળી માતા છું. દુનિયામાં જેવ છું. અન જેટલું બોલું હું એટલું હું બનાવીને બતાવું છું, બતાવું છું, બતાવું છું લે. ભાઈ, મારો ભગવાન બોલતો હશે. દુનિયામાં જેવ છું, ઘરથી અણો ને તમારી હોર ના રાખો તો મારું નામ છે નહીં. પછી મઢના દીવાન મોનજો, મંદિરની માતાને મોનજો. આ ગાદી ઉપર તો આજ ભુવો છે, કાલ શિયન ભુવાની જગ્યાએ શિયન ભુવન છોકરા આવે છે. હે? પણ સત મારા ડેરામાં છે, સત મારા જીવામાં છે.
ઓંગળી જીધો ના મઢવાળી જગતના વખા મટાડે છે ભાઈ. પણ વેળાએ હું શીન ભોની બત્રીસી માતા બોલતી છું. કનું આ ગાદી ચાલે છે આમ પરંપરાગત, આ કદાચ પેઢીએ ને પેઢીએ ના હાચવી રાખો તો મારું નામ છે તેને લે. સભાવાળું કેટલેથી આવ્યો ભાઈ?
ચોરાણમાં સાંતલપુર તાલુકાનું બરારા ગામ.
ભાઈ, ચોરાડમાં સાંતલપુર તાલુકો, બરાડા ગામ. પણ વખાતું બે લઈને આવ્યો. આવું હું શીન ભવાની બત્રીસી માતા કહું છું.
આમાં
શું વખો દીકરાનો ભાઈ?
દીકરાને ગાંઠ હતી હાથમાં, કે ડોક્ટર એમ કહેતા આને ઓપરેશન કરાવવું પડશે. બે ત્રણ ટકા રિપોર્ટ કરાયા, માતાજી માથે આસ્થા રાખી, કુળદેવી માથે, પછી કે પાણીની ગાંઠ છે જવણી.
બરાબર
એને હારું શું તમારી માં બીમાર પડી, બે બે કિડની ફેલ.
બરાબર.
પછી તમારા ઉપરથી ઘણી આશા લઈને આવ્યો હું. મને એવું મન થતું કે ક્યારે ટોકન ચડશે, શું થશે. પહેલે નંબર
કે કિસ્મતમાં હોય એને ટોકને મળી જાય. મારી ભગવતીના આશી હવન કર્મમાં નથી લેશે. કોકને લશાવું ને કોકને નો લશાવ, કોકને પેલા રવિવારે લેખ લખે, કોકને બીજા રવિવારે લખે, કોકને પાંચમા રવિવારે લખે ભાઈ.
હું જાતો તો ક્યારે નંબર આવશે.
પણ મારો ભગવાન કે છે ને વેળાએ હું જેવું પૂછું કે ગોગો ચો બે હાડ્યો લે,
હા, ગોગો મહારાજ બેહરાય અમારા મારા કાકાને ઘરે.
ચો બે તાર કાકાને ઘરે બેહાડ્યા, પણ તમે એને પૂછતા નહીં. આવું હું શેન ભવાની બત્રીસી માતા પૂછું. બોલ,
નહીં ભૂલતા
ભાગ આલ્યો નહીં, પૂછતા નહીં. કાકે કાકાની રીતે કર્યું, પણ તમે એમાં આઠનો પૈસો આલ્યો.
ના હે.
બોલે, હા, શું ખોટું નહીં
સાચું સાચું
ભાઈ?
સાચું હો.
પણ હું શેન ભવાની માતા બોલતી છું લ્યા. આ જગતમાં હું જેવું બોલતું છું તો પેલો વખોતર ગોગાનો, બીજો વખોતર સધીનો. કુટુંબ ભેળા થઈને કરીને તું નોખો રહીને નોખું તે કર્યું. આવું હું શેન ભવાની બત્રીસી માતા કહું છું ભાઈ. તું મારા જ પૂછતો નહીં, ગોગો તું પૂછતો નથી ભાઈ. પણ મારો ભગવાન બોલતો હશે. આ ગોગાનો પણિયારે દીવો ભરદે અંજુ મજા મજા ને મજા ન બનાવું તો મારું નામ જરૂરી છે. સભાવાળું બસ મારો ભગવાન કે છે, કુટુંબથી નોખો થઈને બેઠો હોય, આવો જાવો ન હોય ને ઘર બંધ કરીને તે રાશ્યો હોય. હે,
ઘર તો નથી બંધ કર્યું,
આ પડે તું ના પડે બેમાંથી.
આમ હાલે છે ઘર. કાંઈક દીવડાને આપણું ઘર બંધ છે ને આપણે કઈ
તું ના થાય, એ ના આવે.
કાકાને અમારું ઘર બંધ છે, અભ્યો હે.
ચમ?
એમનું ઘર નહીં.
ભાઈ, દુનિયામાં જેરું છું લ્યા. આ ગાદીએ બેહું એટલે માતા છું, આ ગાદી નીચે ઉતરો એટલે હું તમારા જેવો માણસ છું ભાઈ. પણ મારો ભગવાન બોલતો હશે ને વેળાએ હું જેવું બોલતો છું, તો તારા કાકાના ઘર કેટલા વર્ષથી બંધ કર્યા?
મારા કાકે તો 20-25 વર્ષથી નથી.
25 વર્ષથી પગ મિલ્યો નથી. હું વાતો પડી?
એમની તકલીફ તો હવે ભાઈ ભાઈમાં શું હશે? પેલા ખેતરનો
જૂના જમીનના ઝઘડા.
હા, અને માર્ગના ને એવા.
ભાઈ, પેલા વઢ્યા જમી હારું, પસે વઢ્યા રસ્તા હારું, ને પસે વઢ્યા હાથ બારના ઉતારા હારું. પણ મારો ભગવાન બોલતો છે ને ખોજ્યું ઘર ચટલે ભાઈ?
દાદા હતા.
એના ભાગની જમીન છે એના ભાગમાં?
બધે ભાઈ ભાગ.
અહીંયાથી તારે હોળમી સધી લાગે. ગોગો તાર કાકાની અહીંયા બેહાડી, તું ગોગો પૂછતો નહીં, તે ભાગે આલ્યો નથી. પણ આ સધી આ ગોગાનું કરજે ને જો જગતમાં તો ભુવા પાસે જવાની જરૂર પડે તો મારી આ ગાદીએ બેન ધૂણવું નકોમું છે ગોડા. આ બે ડેરાનું નાકું પડજે. આ ના દેવ છે એ તાર ખરા છે હોય હાઈઠે તાર ખોટા નહીં થાય. આવું હું શેન ભવાની માતા કહું છું. હું મોરલના રજવાડાની માતા એવું કહું છું કે આ દેવ તારા ખોટા થશે નહીં. આટલું કરને જો મજા મજા ને મજા ના કરી આલું તો મારું નામ છે તે નહીં.
મારે એક પ્રશ્ન પૂછવો છે.
ભાઈ.
હું આ ભોપા આગળ ગયો તો હાંડલી.
હા.
ભોપે મને શું કીધું, મને કે ગમે એ ભોપે આગળ ધૂણે તારું આ છે. એને મને બહુ ડર લાગ્યો.
શું કીધું?
મેં કીધું, મને કે ગમે એટલા ભોપા કર, તારું કઈ ગોત્યું જડશે નહીં. હા.
તને ગોતી આલ્યું. હું જગતના ભુવા જેવી નહીં, તું ભુવા પાય જો ને હાલ તું માતા પાસે આવે છે, ભુવા પાય નહીં આવ્યો, તું માતા પાસે આવે છે. જગતમાં દુનિયા ભુવા પાય જાય છે, પણ જે મોરલ આવે છે એ માતા પાસે આવતા હોય છે. તાર ગોગો છે, ત્રીજી પેઢીએ તારા દાદાનું નખો જીવ છે, અહીંયાથી તારી હોળમી સધી છે ને આ બે ડેરા પકડીને હેડ્યો છે ને જીવનમાં તારે મજા મજા ને મજા ના કરી આલું તો મારું નામ છે તે નહીં. કાકાનો ઝઘડો પડે ને એનો સુધાર કર દે. પેઢીઓ દાતા રહી, કંઢિયા દાતા રહ્યા, પણ ડખો જો નહીં ભાઈ. પણ જા દાદુ કહેતી નહીં, દેવ દિવાળી આવે ને ભેળું ના કરું તો મારું નામ સતી નહીં લે. ના, એક થાળીએ બેન જમાડવા વાળી માતા છું ભાઈ. જાઓ, મારો ભગવાન કે છે ને મજા કોશું, બે અગરબત્તી સતીની કરજે ને મજા મજા ને મજા ના બનાવું તો મારું નામ જરૂર નહીં. વગાડ ભાઈ. બોલો.
ચના મટતી નહીં બાપા? હે? છે કોમના છો? બરાબર. મારો ભગવાન કે છે તો આ દાડા સુધી ભુવન ને પાવળી મોન્યા જ નહીં. હે, તમે મોન્યા? પણ હું મોરલની સતી ના પાડું છું. ભુવાજી મોન્યા નહીં, પાવળીને નથી મોન્યા, ધૂણાઈને નથી મોન્યા. સાચું બોલ્યો હો બાપા. પણ આજ બોલ્યા ને કદાચ મોરલ આયા છો. આવું હું શેન ભવાની બત્રીસી માતા કહું છું. બાકી કોઈ ભુવા પર જાતા નહીં. આવું હું શેન ભવાની માતા કહું છું. હે, હા, જાખેલ શું કીધું? મારો ભગવાન કે છે બાપા, મેં ડોશીઓ છે ને લઈ એને જ પૂછો. તમારી પેઢીમાં જ આવે. આગળનું બૈરું એક્સપાયર થઈ ગયું, બીજું લાવ્યું અને બીજાની પેઢી છે. સ્વભાવ તેને શું? હા. મારો ભગવાન કે છે અને બાપા વેળાએ હું શેન ભવાની બત્રીસી માતા બોલતી છું તો મહારાજ ગોગા મહારાજ ખરા છે તમારા. ચો બે આયા એમાં તમારો ભાગ નહીં. હું માતા બોલું ને બોલું ને એટલું બનાવવા વાળી માતા છું. મારા મોઢાનો એક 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 સવાલ પડે ને ભય પડ્યો. બરાબર, ભાગ ના લીધો. પણ મારો ઈશ્વર એવું કે છે બાપા કે ભાઈ તમે બોલતા નહીં. હા, શું ખોટું? તો પાક ચોલસી. પણ બરોબર મોશી અને ભવાની બત્રીસી માતા બોલતી શું કરું કે પહેલો વખો બાપા ગોગાનો, બીજો વખો સધીનો. કારણ કે ત્રણ ડોહા ને એક ડોહાનું નખો જ પાછું તો તું મનજો દુનિયામાં જેવું બોલવું પડે. ત્રણ ડોહા અને ત્રણ ડોહામાંથી એક ડોહાનું નખો જ, એ નખોજિયાના ભાગની જમીન તમારા ભાગમાં ખરી. હે, એટલે તમારો ગોગો ને એટલે તમારી સતી ઊભી છે ને ઓનું કરો ને કોઈના પાસે તમારે ફરવાની જરૂર નહીં, જગતના ભોવા પાસે આવવાની જરૂર નહીં, દુનિયાનું નામ મટાડું તો મારું નામ સતી નહીં ભાઈ. પછી મારો ઈશ્વર કે છે હગું તોડીને બીજી વાર કર્યું હોય તારા જ ઘરમાં આવું હું જેવું કહું છું. જેનું કર્યું જેનું એ વખો છોડીનો એટલે તે સતા ભાઈ. આ ત્રણે વાતો પડદો દુનિયાના ભોવા પાસે જવાની જરૂર નહીં પડે. આવું હું શેન ભોની બત્રીસી માતા કહું છું. સતી ગોગાનું ઠેકાણું કરો, મજા થઈ જાય તો તું મંજિક દુનિયા મુખ ભરની માતા બોલું કહે. બે અગરબત્તી ચાલુ કરો ને મજા બની જાય જો આશીર્વાદ માને. બોલો ભાઈ આગળ વગાડી ભાઈ.
ગમે એ માતાજી દાણા લ્યો, માતા દાણા નહીં દેતી. એક સિગોતર માનતા
હે
એક સિગોતર માને ખારગ્યામાં બે માનતા છે નામ લેવા.
ભુવો કોણ છે?
મને નહીં ખબર, એટલે એકલવાનું
પણ છોકરો આલ્યો એ ભુવો તો ખબર છે કોણે આલ્યો?
બે માનતા નામ દેવાની છે. હવે એક મારા હારે
વાત સાચી, પણ છોકરો માતાજી આજે તો કોક તમને ખબર તો હશે.
ખબર નહીં.
ચમ ખબર ના? એ છોકરો તમારો?
છોકરો તો અમારો, એટલે મતલબ કે બે માનતા છે ગોગો. એક માનતામાં સસરાને ને એક મારી છે.
તમે આ ઘરે જ જાતા હશો ને?
ના, ત્યાં હું રિહામને બેઠી, મારું ઘર નહીં હાલતું.
હા એમ
તો પછી દુઃખ લઈને જાઉં છો.
એમ કે હું એને બેઠી
આ પેલું કે તારું ઘર ભેળું કર ભાઈ, ઘર ભેળું કર, ઘર ધણી મોણા તમે એક થો એટલે તારે ઓનું ન મલાય.
મારું ઘર જ નહીં હાલતું તો શું કરું?
સમજ્યા? એક થો પેલા ઘર પરિવાર સંસાર વસાવો. કારણ કે હારે અલગ બાધા લીધેલી, તમારી અલગ બાધા છે. આટલું કરો એટલે પછી ન મલાય. ચાલો બોલો ભૈયા, બોલ ભાઈ. ચિયો ગોમનો હા હા, લાય એક બાટલો લાય રો પેલો આપણો ઘરમાં. આ ચેનો છે?
એમાંથી બીજા બાટલા પાણી આપી દેવાનું.
તો છે ને વેળાએ મોશી ભવાની બત્રીસી માતા બોલતી છે કે કદાચ દીકરો જેલમાં હોય, શું ગુનામ જો બલાત્કારના કેસમાં જો છે, હું મુશીન ભવાની બત્રીસી માતા કહું છું. પછી મારો ભગવાન એવું કે છે, કદાચ આ તારા દીકરાનો ગુનો સાચો હોય તો તું મોંજે દુનિયામાં જેવું હોય લઈને કાઢી ગયો હોય. આ શું ખોટું? સાચું જેટલું બોલશો એટલું દુઃખ મટશે, એટલું તમારો જલ્દી ઉકેલ આવશે.
છોકરાનો લગ્ન થઈ ગયેલો છે. 6 મહિના પ્રેગ્નન્સી છોકરી, 6 મહિના પછી એને એ 6 મહિના પહેલા કોક લફરું હશે કે નહીં હોય, એ ભાઈને આવીને સમાધાન કરી દીધું. બધું પતી ગયું તો હું ગણિયન પતી ગયું, પણ કોર્ટ છોડી વકીલો છોડતા નહીં.
લગ્ન થઈ જાય એ જ બાઈથી થયા તો પ્રેગ્નન્સી કોને થઈ?
હવે આવ્યા છે વિશાલભાઈ નો નંબર લઈ.
એને પ્રેગ્નન્સી થઈ તો હું માતા શું બોલી? એ જ બોલી કે તારો છોકરો 1000% ગુનેગાર તો પેલો તો ખરો. આવું હું માતા કહું છું કે પેલા બોલી લે કે પોસ્કોનો ગુનો લાગ્યો એ હાચો ને ગુનેગાર કો તો એ હાચો. ભાઈ
વિશાલભાઈ.
મારો ઈશ્વર બોલતો હશે એમ કનો હું શેન ભવાની બત્રીસી માતા બોલતી છું કે તમારું કદાચ સમાધાન તમે કર્યું હશે ને કોર્ટનું સમાધાન ઊભું હશે, પણ હું મોરલની કોર્ટ બોલતી છું. જાદુ કહેતી નહીં, 7 મહિનાથી જેલમાં છે ને 70 દાડા બને જો કે જગતની જેલમાંથી ન છોડાવ કનું મારું નામ માતા નહીં લે. તમારું સમાધાન થઈ ગયું હોય તો ભાઈ એ બધું આધાર થઈ જાય. તારો છોકરો છૂટે એટલે મારી માતાને જે મોનતા મોની હોય એ કરી દે. રેડી? બે અગરબત્તી ચાલુ કરજે. ચાલ બોલો ભાઈ, નેક્સ્ટ.
પાંચ નંબર કોણ છે? પાંચ નંબર પાંચ છ.
વખન નહીં દખન આવી છે આવું મુશીન ભવાની બત્રીસી માતા કહું છું. એ દુઃખની મારી નહીં આવી વખોટ બરોબર, પણ ડખો લઈને મારા પાસે આવી છે એવું હું કુંભારની માતા કહું છું. બોલ ભાઈ, શું બોલી એવું માતા કે વખન તો બરોબર છે પણ ડખન આવી છે ભાઈ. છે કોમને ભાઈ છે? રાજસ્થાન સોરડા નાતે તારી સમાજ જે હાથ બેઠી છે ભાઈ. સમાજના માણસો ભેળા કરી અને એનું નિરાકરણ લાય. એનું કારણ ભાઈ મારો ભગવાન બોલે છે વેળાએ હું જેવું બોલતો છું. દીકરો તારે તારે કેટલો બાળક છે ભાઈ? પણ મારો ઈશ્વર બોલતો હશે ને વેળાએ હું શેન ભવાની માતા બોલતી છું કે જાકું વાસી જગતનું પડ્યું હોય જો ભેળું ન કરો તો મારું નામ સદી નહીં. જ્યાં સામાજિક રીતે ભેળું થઈ જાય, મનોમન માતાની મોનતા કરીને જજીને ભેળું ન કરું તો મારું નામ જરૂર. ઉપર જ
ભાઈ 5 નંબર આવી જાઓ હેડો.
બોલ ભાઈ.
હ નશો સડી નશો આવી રહ્યો બસ.
ચલો બાજુ ઉપર લે, ઉપર લે, ઉપર લેવા ગયા છે. આવી જાઓ, લાઈન લાંબી છે. 5 નંબર તમારા અંદર. ભાઈ 6 નંબર હાજર રહેજો, 6 7 6 7 હાજર રહેજો ભાઈ.
25 નંબર તમને પડે ના મારશે ગોટા ગોટા
માં વગાડી ભાઈ.
અરે
મારો ભગવાન બોલતો હશે ને વેળાએ હું પ્રજાપતિની માતા બોલતી છું. શું મોગવા આવ્યો ભાઈ? એવું માતા પેલું બોલી કે મોગવા આવ્યો છે મારી ભાઈ. પણ બરોબર હું શેન ભવાની બત્રીસી માતા બોલતી છું, હું સંતના વાજાની હું અમીર કકોની માતા બોલતી છું. તો કુવાસી ફોજ છે દીકરો નહીં આવું હું કુંભારની માતા તને કહું છું. હાથું.
પાંચમું નામ કે છઠ્ઠો છોકરો જ
એવું જે પેલા એવું લે મોગવા આવ્યો છે મને.
લાઈવ
ભાઈ, મારો ભગવાન કે છે કે ઓર તો ઓળશ્યો છે, અને ગયા રવિવારે જો કદાચ મુકા પોચ દીકરીઓ ઉપર છઠ્ઠો ભાઈ મેં માતા આલ્યો છે. હે, કેટલા વર્ષ છે લગ્ન કરે? 25 થયા. ગયા રવિવાર આલ્યો, 32 વરે આલ્યો તો. હા, પણ મારો ભગવાન કે છે ને વેળાએ હું સિંહ ભવાની બત્રીસી માતા કહું છું, એ કદાચ પોચ દીકરીઓ હોય અને પોચે દીકરીઓનો છઠ્ઠો ભાઈ ના આલો તો મારું નામ છે નહીં લે. વગર પાવળિયા વેળાએ માતા વળી લ્યા. શું થયું તું?
દવાખાને હતા ને તે મેં ₹1000 સારું થઈ જશે ને મારું બાળક વરણા.
છે કોમે વરણાના દવાખાને એડમિટ હતા, રેડી થઈ ગયું,
થઈ ગયું પણ થોડોક દુખાવો થાય છે.
મટી જાય. કેટલા દાડા ભરતી રહ્યા છે?
મેં 2-3 રવિવાર માન્યા હતા, બીજી રવિવારે
નહીં, ભરતી કેટલા દાડા રાખ્યા હતા હોસ્પિટલમાં?
હોસ્પિટલમાં 3 દાડા રહ્યા હતા ને ચોથા દાડે મેં બાધા રાખી હતી માતાજી, નતું મટતું એટલે.
નતો મટતો, મટી ગયું ભાઈ હોસ્પિટલની માતા. એ જગતમાં જેવ છું કે જા ભાઈ, 14 મહિના 14 દાડા બોલું છું. જગત ફરી જાય, પોચ છોડીઓ ઉપર છઠ્ઠો દીકરો ના આલો તો મારું નામ છે નહીં ભાઈ. પણ એક શરત, ચેક ન કરાવતો, ટેસ્ટ ન કરાવતો, રિપોર્ટ ન કરાવતો, બરોબર છે? મારી આલેલી માતા ઉપર વિશ્વાસ રાખજે. 14 મહિના આલેલો મારે 15મા મહિના થાય તારા કેસમાં થતી ભાઈ. આ નોમ તારે હોય લાવજે. જા, 14 મહિના પૂરું ન કરું તો મારું નોમ સતી નહીં લે. વિશ્વાસ એ સભાવાળું, મારો ભગવાન બોલતો હશે, વેળાએ હું જે બોલતો છું લે કે બોલું ન બનાવું તો મારું નામ જરૂર છે ભાઈ. બોલ ભાઈ.
ભાઈ 7 નંબર કોણ છે? 7 8
વાયર છે ને કાઢ્યો.
8 નંબર કરો ભાઈ, 8 નંબર.
વાયર કાપી નાખ્યો અને પછી મને નોકરીથી કાઢી નાખ્યો અને ખાલી કરી દેવાનો.
લે, ફેક્ટરીમાં રહેતા હતા, બરાબર. વિડીયો જોતા હતા, વાયર કાપી. જોબ જેમ હતી તમારી?
અને બીજી એમની કંપની એમાં
જા મારો ભગવાન કે છે ને વેળાએ હું જેવું છું કે નોકરી તને પાછી મળી જાય. હા, કનું ખોયું હોય ને એટલું ભરી આલો, અને ભરી આલો તો મારું નામ જરૂર. જા મારો ઈશ્વર કે છે ને બોલું ન બનાવું તો મારું નામ માતાને. ચિંતા છોડી મેં. જા મારો ભગવાન એમ સદબુદ્ધિ આલ છે, તારું છે ને તારું ન હાચવી રાખો તો મારું નામ માતાને. બે અગરબત્તી ચાલુ કર, મા ઉપર વિશ્વ મેં.
કાયમ દીવો કરું, અગરબત્તી કરું, ના અગરબત્તી કરું, કાયમ મારી આ વિડીયો જોઈએ પેલું વાઈફાઈ.
ચિંતા છોડી મેં.
તમારો વિડીયો કાયમ હું જોતી તે વાઈફાઈ કાઢી, એ વાયરે કાઢી નાખ્યું અને નોકરીથી કાઢી.
જય.
દશેરાના દાડા આગલા દાડા મને કાઢી મૂકી. તમારી જતી હતી, એમની જતી હતી તો 15 અને આ વખતે એમને દશેરાના
ચિંતા છોડી મેં, બોલું ન બનાવું તો મારું નામ માતાને.
હું એવું કહું તો બેહી ના રહીએ અને હું એમાં ચાલી વર્ષથી અમારું ઓળખાણ અમને એવા જ લાગે.
બરાબર.
એટલે અમને એનો હિસાબ હાલ અમારે બી હોય એવું કરે ને છોકરા એવું કરે, પછી માથા પાડે મારી ફેક્ટરીથી આપણે તેઓને.
હું માતા બોલી કે તારી આબરૂ રહી જાય, તારો વ્યવહાર હચવાઈ જાય, આટલું માતા બોલી. એના મોઢે તને જવાનું કીધું છે ને એના મોઢે એનું રહેવાનું કે છે. ચિંતા છોડી મેં. બોલો ભાઈ, આવે મામા.
દોરા છોકરો મારો એ અમે.